લોકસભાની ચૂંટણી બાદ પણ amreli ભાજપમાં ભડકાની સ્થિતિ જોવા મળી રહી છે. અત્યારે amreli ભાજપમાં જૂથવાદ જે છે તે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. તો આ જૂથવાદની વચ્ચે દિલીપ સંઘાણી પોતાનું શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે ભાજપના જ કાર્યક્રમમાં ભાજપના જ નેતાઓ ભાજપનો વિરોધ કરી રહ્યા છે. શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. દેશની સૌથી મોટી સહકારી સંસ્થા effco હાલ ઘણી ચર્ચામાં છે. એક તરફ છેલ્લા કેટલાક દિવસથી ઇફકોની ચૂંટણીને લઈને વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે બીજી તરફ જૂના કાર્યકરોની ભાજપમાં થતી અવગણના લઈને ભાજપ સામે હોદ્દેદારો જે છે તે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. તો આ બધાની વચ્ચે amreli ભાજપમાં તાજેતરના ઇફકોના ચેરમેન પદે વિરાજેલા દિલીપ સંઘાણીનો આજે જન્મદિવસ છે. ત્યારે સતત બીજી વાર ઇફકોના ચેરમેન પદે બિરાજતા દિલીપ સંઘાણીનો સવિશેષ સત્કાર સમારોહ યોજાયો હતો. તો આ સત્કાર સમારોહમાં પણ આ જૂથવાદ ચરમસીમાએ જોવા મળ્યો, કેમ કે જેમણે ભાજપનો વિરોધ કર્યો હતો તેઓ ત્યાં હાજર રહ્યા હતા, જ્યારે અન્ય ભાજપના જે હોદ્દેદારો છે તે ગેરહાજર રહેતા ભાજપની અંદર રહેલો જૂથવાદ બધાને ખુલીને આંખે વળગ્યો. તેમજ amreli ભાજપમાં જૂથવાદની વચ્ચે દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન યોજાઈ રહ્યું છે. ત્યારે આ શક્તિ પ્રદર્શનમાં દિલીપ સંઘાણી ભાજપને જ પોતાની તાકાત બતાવી રહ્યા છે. તેમની મજબૂતાઈનો સંકેત પણ તેઓ આપી શકે છે. ત્યારે ગત 9 મેના રોજ ઇફકોમાં ખાલી પડેલા ડિરેક્ટર પદ માટે ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં જયેશ રાદડિયાએ ભાજપના મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં 2 ટર્મથી ડિરેક્ટર તરીકે ચૂંટાઈ આવેલા જયેશ રાદડિયાની ભાજપના બિપિન ગોતા સામે જીત થઈ હતી. જયેશ રાદડિયાને દિલીપ સંઘાણીએ સમર્થન આપ્યું હતું, જેને લઈને મામલો જે છે તે ગરમાયો હતો. ત્યારે બીજા દિવસે 10 મેના રોજ ચેરમેન પદે દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાયા. ચૂંટણી જીત્યા બાદ આજે તેમના જન્મદિવસ પર amreli જિલ્લા ભાજપ દ્વારા દિલીપ સંઘાણીનો શુભેચ્છા સમારોહ યોજાયો. જોકે આ કાર્યક્રમમાં દિલીપ સંઘાણીની સાથે ઉમેદવારોની પસંદગીને લઈને ભાજપ સામે ગંભીર આરોપ કરનાર સાંસદ નારણ કાછડીયા પણ દિલીપ સંઘાણીની સાથે જોવા મળ્યા. ત્યારે એક તરફ ભાજપનો વિરોધ કરનારાઓની કાર્યક્રમમાં હાજરી જોવા મળી અને બીજી તરફ અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના દંડક કૌશિક વેકરિયા અને મહેશ કસવાલા, જેવી કાકડિયા અને જનક તળાવિયા, હીરા સોલંકી સહિતના ધારાસભ્યોની ગેરહાજરી જોવા મળતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું.
amreli જિલ્લામાં ભાજપમાં જૂથવાદ આ કાર્યક્રમમાં પણ જોવા મળ્યો. ત્યારે amreli જિલ્લામાં ભાજપમાં જૂથવાદની સ્થિતિએ દિલીપ સંઘાણીએ પોતાના જન્મદિવસ પર શક્તિ પ્રદર્શન આયોજન કર્યું. તો આ શક્તિ પ્રદર્શનમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, નીતિન પટેલ, આરસી ફળદુ અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિ પણ હશે. ત્યારે ઉલ્લેખનીય છે કે ચૂંટણી બાદ amreli ભાજપમાં રહેલો જૂથવાદ હવે ખુલીને બહાર આવી રહ્યો છે. એક તરફ amreli લોકસભાના ઉમેદવાર ભરત સુતરિયાને લઈને અમરેલીના સાંસદ નારણ કાછડિયાએ ભાજપ સામે પ્રહારો કર્યા અને ભાજપને જૂના કાર્યકરોની અવગણના કરી હોવાનું પણ જણાવ્યું હતું. ત્યારે બીજી તરફ ઇફકોની ચૂંટણીમાં રાદડિયાએ ભાજપના મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી નોંધાવી જીત્યા અને તેમને દિલીપ સંઘાણીએ સમર્થન આપતા amreli જિલ્લામાં ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. ત્યારે ભાજપમાં જૂથવાદની સ્થિતિમાં દિલીપ સંઘાણીએ શક્તિ પ્રદર્શન કરી ભાજપને જ પોતાની તાકાત બતાવી તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે, તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.